હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા લોકોનું સ્વાગત છે. જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. અત્યારમાં ખેડૂત તો ભણે છે બગડાટી તો એને અહીંયા આવવું છે ભાઈ ને હજી ખાટલાઈને ઉપાડ્યા એમ પીડા છે મસેદાની પાંચેલા હોતા, કેમ કે હજી હંધાય ઊભા છે, હાડા હાચા છે, હંધાય ઊભા જ છે. તમારે શેરુભાઈ આમ બાંગુ નાખે તો શું છે? હે, શું છે? શું છે? જ્યાં મોલ અત્યારમાં તો મસ્ત મજાનો. તેની મમ્મી કરે છે અત્યારમાં શાક મળે છે. શું મળે છે શાક? દૂધી. હે, દૂધીનું શાક કરવાનું છે. હા ભાઈ, દૂધીનું શાક કરવાનું છે. હે,
તો દૂધી ન કરું તો હેનું કરું?
દૂધી સાસમાં કરવાની છે.
નહીં કરું.
કરી ભાઈ કરી, ટમેટા નાખીને દૂધીનું શાક અત્યારમાં કરશે. અમારી બેન અત્યારમાં ઊભા થઈ જ જશે અને ઓલા પડે રાયડું નાખે ભાઈ, કેમ કે એને કાંઈક સુરાતાન ચડે છે સવાર સવારમાં. અત્યારમાં અહીંયા આવું, અહીંયા લેતા આવું સોડી એ હંધાય ઊભા છે ને મમ્મી ને પપ્પા અંદર ચા પીવે છે ને પપ્પા દૂધ છે ને આપણે કામે તો રહી જમવા આવ્યા. હા, જમી લીધા છે અને બેન કરે છે હંજવેરા. હા, તારામાં હે કેમ કે બપોરનું જમીન એમ ને અંદાજ જાય છે કપા વીણવા. એટલા કપાસ્યો હશે કપો એ કપા દોરી મેકી દે એમ કે છે શેરુ. એ શેરુભાઈ, હે આમ એટલા કપા છે, એટલા કપા વીણવાન છે, વીણાઈ દો. પાણી શું રેડે? હા, અમારા ભાઈ આખી રાત, અમારા આદિભાઈ કે આખી રાત ગાડ્યા ભાઈ. તો એવું છે, થોડોક એવો કપા વીણવાન છે, એક વળે કે બે વળે એમ કહેતા. હા, અમારા હાર્દિકભાઈ જવાના છે વીણવા, કેમ કે એ નહીં તું ક્યારે રહેવું છે. અને અમારે બે ભાઈનું કામ. તમારે બેન ઘેર રહેવાનું છે કે કપા વીણવા? આપણે કહીએ ઘેરે રાહ એમ તો કપા વીણે છે, થોડોક એવો છે, ખેહી નાખ્યો છે, વાડી કરી નાખી ચોખ્ખી ને ટમેટા છે. હાલો અંદર ટમેટા ખાવા. તો એમ જે આ આપણી વાડી ચોખ્ખી. હવે આ ખેવા મળે ને ખેહી નાખો અંદર, ખેતા ખેતા હવે ખડકી દે. ઝીંડવા તોડવાનું થાકી છે ભાઈ, ઝીંડવા તોડવા પડે, એવું હંધી કરવું પડે કા? ઝીંડવા કેટલા તોડી નાખ્યા? હે, અહીંથી એટલા ભાઈ આ ઝીંડવા હે કે આમાં હોય કે આ તોડતા હોય, કેમ કે આમાં કપા પાછો થાય એટલે આ ઝીંડવા તોડવા પડે. ને હવે એક વળે છે એમ કે મમ્મી કા કેટલી છે? હેઠાની એક છે, બી તો એક નહીં. આ એટલા કપા હે મમ્મી. આમાં અમારે લાગે ટમેટિયું છે, ટમેટા ટમેટા. હા, મારા ભાઈ રેવા દીધું ટમેટી એટલું એટલો કપાસ છે ભાઈ. તો એ ખેહી નાખશે. આજમાં તો ખેતર નીરું થઈ રહ્યા કે કે કાલમાં તો
એમ તો નહીં બે.
બે દિવસ એક દિવસ એક દિવસ ઝીંડવા તોડી નાખવાના એ કહેવાનું ભાઈ આજમાં તો લગભગ નીરું નહીં થાય, કાલમાં થઈ જાય એમ છે. તો આપણે મમ્મી કપા વીણે છે એમ છે ને, આપણે હમણાં કારખાને જવાનું છે. બેન પાણા ને એવું થઈ દે એટલે જાય પછી કારખાને. તડકો બહુ છે, તડકો અમારે એકાન બહુ લાગે, કેમ કે પંખા હેઠે બેસવાનું, તડકે આવી તો તડકો લાગે એવું છે. એવું કાંઈ ન હોય, કામ કરવાનું હોય. અમારે વાડીની ખેતરની નદી ટેવ છે એટલે કાંઈ ઉપાધિ નહીં એમ, ખેતરનું કરવાનું કારખાનાનું કરવા. તો આપણે હમણાં કારખાને જઈ તો ઘેર આવી જશે. એ પાડી ફેરવાનું બાકી છે ને કપાન ગાંહડી કરી નાખી છે. કેમ કપાન ગાંહડી વેસવા જવાનું છે કાલ? ભાઈ વેસવાઈ નાખવી છે, વેસવું નાખવું હતું વેસી નાખવા. અમારે શેરુભાઈ હતી આમ તો એવું છે. કપા તો ખેઈ નાખો કે નહીં ખેવી તો કોને ખબર. કપા ભાઈ ખેવાનું શરૂ છે ધીમા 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 ઉપા ખેંચે છે ને ઓલા ભાઈ અમારા હેલા આવે છે જવા આમ રમવા. તો પાડીને ફેરવાનું છે, ખાટલાને એવું પાથરવાનું છે, એવું બધું કામ કરવાનું છે. જમવાનું મમ્મી બનાવો કે નહીં બનાવ્યું કાંઈ? બટાટાનું ભાઈ આખા બટાટા કે દમાલો? હે દમાલો તો ભાઈ દમાલો ને બનાવ્યો, ખાલી શાક જ મેં એમ ખાટલી ત્યાં રાખી એમ. તો ભાઈ શાક મૂક્યું છે અહીંયા, સાની કેટલી છે, સા બનાવેલી છે, સા પીડી બા માં સા પીડી એવું છે. તો હવે આ વિડીયો બનાવે તો હું હું મમ્મી જમવાનું બનાવે એ બતાવીશ. કાંઈ બીજું કાંઈ બનાવવાનું છે? બીજું કાંઈ નહીં બનાવવાનું, હવે જોઈ છે શાક ને રોટલો બનાવે કે હું બનાવીએ. તો જમવાનું કહેતા હા તે બેન બનાવે છે ભેળ. કા બેન ભેળ બનાવો કે હું શું નાખવાનું હોય ભેળમાં? એ
લીલી ડુંગળી,
લીલી ડુંગળી છે, ચટણી છે, ટમેટા તો નાખ,
ટમેટા તોડી આવો.
ટમેટા તોડી આવે એમ કહે છે. તો ભેળ બનાવે છે દેશી ભેળ કેવી રીતે ભાઈ? કેમ કે આમાં સેવડો હોય, સેવડો નાખવાનો કા એ મરચું નાખવાનું નિયમ હોય. તો આ સેવડો છે ને આ છે ભેળ બનાવે છે ને મમ્મી કંઈક કરે છે ને શાક મેકેલું છે ને બેન બનાવે છે ભેળ. તો આપણે તેને ભેળ ખાવા હાલો હતા, ભેળ બનાવે છે ને અમારી મમ્મી કરે છે. શું કરો મમ્મી તમે? હે શાક એનું શાક કર્યું આમ બતાવી ચાલો.
બટાટા.
બટાટાનું શાક કરી નાખ્યું છે. જો ભાઈ મમ્મીએ કરી નાખ્યું છે બટાટાનું શાક ને રોટલો, રોટલો ને છાશ ને એવું છે આજમાં જમવાનું. આજમાં સિમ્પલ છે. ને જો તમને આજનો વિડીયો જો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય.